ફરમાઈશ કરવી પડે ને એક ફરમાઈશ વિડીયો બનાવી નાખ્યો કેમ?
વાળ કેવા લાગે જો?
જો કેવા એને વાળ કપાવ્યા છે લગ્ન.
કપાઈ હું આવ્યો છું. લગ્ન ખબર ને, લગ્નમાં જવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો બધા મજામાં જ હશો ને? અમે પણ મજામાં જ છીએ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય મા મોગલમાં. ગુડ મોર્નિંગ. હજી તો બપોર નથી, કેમ કે હવે અગિયાર વાગી ગયા. ગઈ હતી બહાર, ગઈ હતી થોડીક બે વાગ્યા હતા. મનતુભાઈ તો પાણી સૂચે છે, માથામાં પાણી નાખે છે. હાથ ભીનો કરે, માથામાં પાણી નાખે, શું કરે? ના, વહેલા પાણી વાળવા વહી ગયા છે ને વિડીયો થોડોક મોડો સીડ્યો હતો આજ, કેમ કે નેટ પૂરું થઈ જાય પછી એમ બી કરાવી ત્યાં વાર લાગે. ધીમું ધીમું થોડુંક નેટ હાલે. અમારે જવાનું છે, બહાર જવાનું છે, એટલે થેલા બેલા પેક કરવા તો હાલ તો કરશું. એવું બધું કામ કરવાનું છે. લગ્ન હોય તો આપણે જવું જ પડે. ભાઈ તો ઢોળે બીકન ગીકન કરી કરી પાણી નાખતા નાખતા વહી ગયો. બાહ્યું બે પલાળી ભીની કરી, એને તડકો લાગતો હશે પાછો. આય આમ આમ ઉપર આંડો આંડો ઉપર જો, ઈ કાંઈ નથી કરવું. આમ જો ભાઈ ની જાય હવાઈ ના જોઈ લગે. કાલે અમે શ્રીમતમાં ગયા હતા, સાંજે આવ્યા છે, થાકી ગયા હતા. પછી મામાના ઘરે ઘડીક બેઠા ને શ્રીમતમાં ગયા ને મામાના ઘરે બેઠા ને પછી વહી આવ્યા. ને આજ તો કાંઈ કામ હતું નહીં, બેઠા હતા ને તે ઘડીક રમવા વહી ગયા હતા. તે રમીને આગળ આવ્યા છીએ. મેં કીધું લઈ લોક ચાલુ કરી દે. હવે પછી લોક ચાલુ કરી દે તો પડાવે છે બધા કન્ટિન્યુ લોગ.
હેલો ફેમિલી, આવી ગયા વાડીએથી પાણી પાણી મૂળા ને બુળા ને બધું લઈને આવ્યા છે. જો વાડીએ કેવા સારા મૂળા છે, જો તાજું તાજું મૂળા તને ભાવે?
તાજું તાજું કા? હમ મને તો મૂળા ભાવે નહીં.
નાના નાના મોટા મોટા. આ શું કહેવાય?
વાલો.
વાલર હોત લાવ્યો છું. જો વાલર છે અને આ મૂળા નાના નાના છે જો, નાના નાના છે અને અમુક અમુક મોગરા આવી ગયા હતા.
હમ
મેં કીધું મેડમ ખાય છે તેને હાટું લેતો જ.
મને તો ભાવે જ છે.
તને ભાવે છે? આ શું રિપેર કરશો?
સણિયો.
ચણિયો રિપેર કરશો?
સણિયા સોળી.
લગન્યા એમ? વાહ ભાઈ વાહ, લગન્યા હે, લગ્નમાં જવાનું છે એમ ને?
હમ
વાહ, મને લઈ જાઓ કે નહીં?
તમને લઈ જવા પડે ને.
ના ના, મન ન લઈ જતા, માં નથી આવું.
કેમ? શું કામ?
હું આ મૂળા લાવ્યો છું. બપોર કેટલા એક વાગવામાં હજી થોડીક વાર છે. પાણી વાળવા ગયો તો ભાઈ, જવું પડે પાણી વાળવા, કારણ કે ચાર પાંચ દિવસથી લગ્નમાં જ રહેવાનું છે. એટલે આજ છેલ્લું પાણી વાળવાનું હતું. કાલથી જવાનું છે આપણે લગ્નમાં. જો મૂળા લાવ્યો છું વાડીએથી, મેડમ કાકા કરે છે અને જમવાનું હજી શાક બને છે. શાનું શાક બને?
સેવ
સેવ ટમેટાનું
સડે છે.
કેમ એટલી બધી વાર લાગી?
સેવની વાટે
અમારું ઓલું ટંકું ક્યાં ગયું?
હુઈ ગયો.
હુઈ ગયો? તો ભાઈ અમારો જવાન હુઈ ગયો છે અને હું મૂળા લાવ્યો છું વાડીએથી. તમારે કોઈને ખાવા હોય તો કમેન્ટ કરજો, જેને ભાવતા હોય કમેન્ટ નથી કરતા કોઈ.
જેને ભાવતા હોય કમેન્ટ કરજો.
જો મૂળા છે વાડીના તાજા, વાડીએ લાવ્યો. અને મનતુભાઈ ઘરમાં સૂતા છે, જો સુઈ ગયો છે. વહેલા જાગ્યો તો મનતુભાઈ સુઈ ગયો છે. અરે હોય સૂતો છે. અને કારણ કે છે ને હું વહેલા જાગ્યો હતો ને, મમ્મી વહેલી જાગી હતી કા? વહેલી જાગી હતી ને, હું વહેલો જાગ્યો હતો કા?
મન તો જાગે, બધા વહેલા જાગે છે.
પાણી વાળવાનું હતું તો મેં કીધું આજ પાણી વાળીએ કા?
તે પાણી વાળવા જવું પડે, તે પાણી વહેલા વાળી આવે. હમણાં જવાનું છે તો પાણી પૂરું થઈ જાય ગા વાળવાનું, એટલે વહેલા જાગ્યા હતા અમે, વહેલા વહેલા જાગ્યા.
હા, વહેલી જાગી હતી, હું વહેલો જાગી ગયો હતો કારણ કે પાણી વાળવા જવાનું હતું. એ જો ટોપો બોપો કારણ કે પાણી વાળતા હજી પાણી છે નથી ઉતાર્યા તો એમ છે. હાથ પગ ધોવાના બાકી છે. તો ફેમિલી બપોરા થઈ ગયા છે, આપણે જમી લઈએ, મળીએ પાછા. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, મજા આવશે. કારણ કે જમીન પછી ક્યાં જાય કંઈ નક્કી નહીં, શું કરીએ શું નહીં, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
હમ
ફેમિલી બપોર પછીના વાગી ગયા પોણા ત્રણ. ચા બને છે મસ્ત મજાની. આપણે વાળ કપાવવા જવાનું છે. મેડમ હજી એનું જ કામ કરે છે જો, અને કામ ખૂટશે નહીં. અને અહીંયા મને તો ભાઈ જાગી ગયા છે, પોણા ત્રણે થઈ ગયા. ચા બને છે. હવે સુલો ગેસ હોઈ ગયો ને ત્યાં બધા સુલો જગાવ્યો, ગેસ હોઈ ગયો. ઓલા ભાઈ તો આમ બેઠા. એ ભાઈ શું કરશો
આમ જો મોરસની સમસ્યા ભરી ભરીને જઈ જાય હો.
હે?
લે લે લે.
તો ભાઈની ત્યાં બેહવાની મજા આવી ગઈ. શું કામ ખબર છે? મોરસ ખાય છે બેઠા બેઠા જો.
એ શરદી થઈ જાય.
હા, અને અહીંયા ચા બને છે પોણા ત્રણે, કારણ કે ગેસનું <laughs> ચૂલો વહી ગયો છે ને, તમારા બા બધા છે ને અહીંયા ચૂલે રાંધવા આવે. જો મને તો ભાઈ બેઠા બેઠા મોરસના ફાકડા ફરે સાલિયામાંથી. ત્યાં હું લેવું મૂકી તો
મારે રોટી છે.
તો વાગી ગયા છે પોણા ત્રણ, વાળ કપાવવા જવાનું છે. મેડમ એનું જ કામ જો કામ છે.
હા હા, કામ છે.
હમ
ઠેલા ભરવાના.
તો ભરો ઠેલા. અને આ હું
દીપે જઈને કામ તો કરવું પડે ને.
તો ફેમિલી મારે જવાનું છે વાળ કપાવવા.
ચોરી
પેલા વાળ કપાઈ આવું. ફેમિલી એવા વાળ કપી છે, કેવો લાગુ છું જો, મસ્તી મજાના વાળ કપી નાખ્યા છે ને. કાલ જવાનું છે લગ્નમાં, બે ત્રણ દિવસ ત્યાં રોકાવાનું છે વરલટાણા જવાનું છે લગ્નમાં આપણે. મેડમ જો એક રીલ ઉતારી ગાયબ થાય છે. થઈ ગઈ રીલ કમ્પ્લીટ તમારી?
કામ હોય છે, જાય તો થાય ને.
વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ, એકદમ કમ્પ્લીટ થઈ ગયા હતા. હવે પાછા ચેન્જ કરવા જાય છે. આવજો, બાય બાય.
પીડિયા પૂરો.
પીડીએલ પૂરો તમારો, આવજો.
એ મંત્રો
તો ફેમિલી જો મંતુભાઈ રમાડે છે, કાનભાઈ આવી ગયા છે. ઓય ઊભી રે, આપણે એક ટ્રેન્ડિંગ બાકી છે એક એવડું ટ્રેન્ડિંગ એટલે પોસ્ટર કોણ પાડશે?
ટ્રેન્ડિંગ
પોસ્ટર
પાડી ગઈ.
હા એમ જોડવા મળ્યા તમે. કાનભાઈ આવી ગયા છે જો, અને સ્ટેન્ડ આપણું આઈને પીડ્યું છે એ, કારણ કે એક રીલ શૂટ કરી છે અને એક ફરમાઈશ પૂરી કરી છે. મંતુભાઈ તો આ ઢીંગલી રમાડે, કેમ રમે છે? કાનભાઈની સાયકલ પડી અહીંયા, એવું બધું છે. અને કાનભાઈ શેરવાની હતું કઈ જો કાલની તૈયારી થઈ ગઈ, ઘણી બધી તૈયારી થઈ ગઈ છે ને.
તૈયાર થઈ ગયા, કપડા ખાલી ભરવાના બાકી, કટલેરી ભરવાની બાકી.
ઓહો હો, લગન્યા હે, વાહ ભાઈ વાહ.
હાલો મિત્રો, બપોર પછી આપણે હું ગયા હતા, ચા પાણી પીધી ને હું જાગીને ત્યાં તો આ વાળ કપાવવા વયા ગયા હતા વીજપડી, અને એ આવ્યા ત્યાં તો મારે ફરમાઈશ કરવી પડી ને એક ફરમાઈશ વિડીયો બનાવી નાખ્યો.
વાળ કપાઈ આવ્યો,
કેમ જો કેવા એને વાળ કપાવ્યા છે, લગ્નના છે.
વાળ કેવા લાગે છો? કપાઈ હું આવ્યો છું લગન્યા ખબર ને, લગ્નમાં જવાનું. તમે પહેલાં લાઈક કરી નાખો અને શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે જવાનું છે અમારે લગ્ન કાલે.
અમારે કાલે લગ્નમાં જવાનું છે, પણ હું પણ રેડી થઈ ગઈ છું. આ તો ફરમાઈશ કરવાની હતી એટલે તૈયાર થઈશું અત્યારે ઘડીક ને મનતુભાઈ છે
મનતુભાઈ જો ગાડી વાળ છે જો,
અને બાય આવીને બે ગયા છે. જો ગાડી એ સડી હોતી ગયો.
હમ ક્યાં ચિંતા આવે
જો
અને આખા સડી ગયો.
હમ જો
તો મેડમે એક ફરમાઈશ કરી નાખી અને હું વાળ કપાઈ આવ્યો. કેવા લાગે વાળ?
તો મિત્રો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો કા
હા, તમે ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
તો અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. એને દજવાર છે, થોડુંક હજી બધું બાકી છે.
હા, થોડી થોડીક વાર
હું બધું તૈયાર કરતી હતી, આજ મારો ટાઈમ જ નથી મળ્યો, કેમ કે બધું ધોયું ને તૈયાર કર્યું ને એમાં જ હું રહી. હા,
આ રોટલા પોટલા હેઠ મારો મંતુભાઈ
એ મારા ચશ્મા લેતો હતો ને તે એને એ ચશ્મા પકડાઈ દીધા, તે રમવા માંડ્યો. હા, એ ચશ્મા છે, શું છે?
કાળુભાઈ જો આ ખાય.
લે જો જો અહીંયા લાવે બધી આળગ.
એટલે વિડીયોનો એન્ડ આવી ગયો છે. વિડીયો તમને સારો ગમ્યો હોય અને કાનભાઈ જો અહીંયા નેટ ફૂટું ઊંચું કરે છે. મેડમ, વિડીયોનો એન્ડ આવી ગયો છે, હવે શું કહેશો પબ્લિકને?
સાયકલ બધાને હું કહું એ જ છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ આપજો.
હા એમ. અને આપણે કેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે? આ સાતસો ને,
આઠસો ને છપ્પન હતા મેં સવારે જોઈએ ત્યારે, પછી ખબર નથી.
તો હજી સબસ્ક્રાઈબ કરો મિત્રો, નવા નવા ચેનલમાં હોય તો
નવા નવા લાખ બધા સબસ્ક્રાઈબ કરી દો.
હજાર કરી ગયો એમ. તો ફેમિલી, વિડીયોનો એન્ડ આવી ગયો છે. વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલ નવા વિડીયો સાથે.
મળી કાલ નવા વ્લોગમાં, નવા લોકેશન ઉપર.
કાલ જવાનું છે લગ્નમાં. Bye bye.